સુરત જિલ્લાના માંડવી રિવરફ્રન્ટ ખાતે કેસરિયા નવરાત્રી મહોત્સવની પૂજા અર્ચના સાંસદ પ્રભુભાઈ વસાવાની ઉપસ્થિતિમાં યોજાઈ. માંડવી તાપી મૈયાના રમણીય રિવરફ્રન્ટ ખાતે કેસરિયા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જે નિમિત્તે સંત શિરોમણી અંકલેશ્વરપુરી મહારાજ, સાંસદ પ્રભુભાઈ વસાવા અને કેસરિયા નવરાત્રી સમિતિના સંયોજક મિહિરભાઈ વસાવાની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ પૂજા અનુસાર કરવામાં આવી. આ વર્ષના નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
સુરત જિલ્લાના માંડવી નગરપાલિકા ખાતે સૂર્યપુત્રી તાપી મૈયાના તટે આવેલા ખૂબ મોટા રિવરફ્રન્ટ ઉપર સુરત જિલ્લાની ગ્રામ્યની સૌથી મોટી કેસરિયા નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ નવરાત્રિ આયોજનના મુખ્ય સંયોજક મિહિર વસાવા તથા માંડવી નગરના વરિષ્ઠ આગેવાનો અને સાથી મિત્રો દ્વારા આજે આ નવરાત્રિની તૈયારીનો પૂજા અર્ચના કરીને પ્રારંભ કરવામાં આવ્યો છે અને એક હિન્દુત્વ સાથે અને આ નવરાત્રિના પાવન તહેવારને મનાવવા માટે ખેલૈયાઓ અને તમામ નાગરિકો થનગનાટ અનુભવી રહ્યા છે અને જાણે આજથી નવરાત્રિ શરૂ થઈ જવાની હોય એવા આનંદ, ઉલ્લાસ અને માહોલ સાથે આજે તાપી મૈયાના તટે પાવન ભૂમિ પર આજે નવરાત્રની તૈયારીની પૂજા અર્ચના કરી એની શરૂઆત કરવામાં આવી છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.